નાણાકીય વર્ષના ત્રણ મહિનામાં 1000 કરોડથી વધુની આવકનો રેકોર્ડ. કચ્છમાં CGSTની આવકમાં ગત વર્ષની સરખામણી કરતાં 60.28% વધારો નોંધાયો. પૂર્વ કચ્છ ખાતે કમિશનરેટ CGST દ્વારા ઇફકોના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલા સાતમા GST દિવસની ઉજવણીમાં CGST વિકાસ કમિશનર દિનેશસિંગ, મુન્દ્રા કસ્ટમના પ્રી કમિશનર કે ઇજનેર, કંડલા કસ્ટમ કમિશનર એમ રામમોહન રાવ, બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, BSF DIG Anantsinh સહિત વિવિધ વિભાગોના વરિષ્ઠ સરકારી અધિકારીઓ, કંડલા ગાંધીધામ સંકુલના વેપાર તેમજ ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં GSTની 7 વર્ષની સફર પ્રદર્શિત કરવામાં આવી. આ અંગે કચ્છ CGST કમિશનરેટ વિભાગ દ્વારા જૂન મહિનામાં 355 કરોડની આવક થઈ હતી, જે ગત જૂન 2023માં કચેરીને કુલ 221.45 કરોડની આવક સામે ગત વર્ષની સરખામણીમાં 60.28% વૃદ્ધિદર સાથે રૂપિયા 133.50 કરોડ જેટલી વધુ આવક થઈ છે. નોંધનીય છે કે કમિશનરેટની માસિક સરેરાશ આવક પણ કચ્છ જિલ્લામાં વધી રહી છે. વર્ષ 2021માં સરેરાશ માસિક આવક 121 કરોડ હતી, જે વર્ષ 2021-22માં 225 કરોડ અને વર્ષ 2022-23માં રૂપિયા 257 કરોડ થઈ છે, જે વર્તમાન નાણાકીય વર્ષના જૂન મહિના સુધી આ આવક 334 કરોડ ઉપર પહોંચી છે.
आज 1st July 2024 7th GST day हम लोग मना रहे हैं। तो हम ये जो चीफ गेस्ट, ये development commissioner Kandla special economic zone और हमारा मुंद्रा प्रिंसिपल कमिश्नर इंजीनियर साहब और commissioner Kandla customs Ram Mohan Rao ji and inspector general of police Chirag Kerodia ji और DIG BSF Anand Singh ji और many other senior officers from various departments and representatives from trade and industry, सब लोग को बुला के हम CGST Kutch कमिश्नरेट ये GST day मनाए। तो इसमें आपको बोलने का एक बहुत बड़ी बात यह है कि ये जब GST शुरू हुआ तो हमारा कमिश्नरेट रेवेन्यू जो है was around 1000 crores। अभी हम पिछले साल 3000 crores तक हमारा रेवेन्यू बढ़ गए और हर महीने जो रेवेन्यू 100 crores होते थे, अभी जून 2024 में 355 crores तक पहुंच गए। 3 साल में 1150 crores, 1150 crores growth हम दिखाए, 51% ग्रोथ रेट दिखाए।
और इसके ऊपर जून महीने में हमारा ग्रोथ जो है 60% तक पहुंच गए। और हम जो ट्रेड एंड रिप्रेजेंटेटिव्स हमारा जो अच्छे योगदान दिए जो कमिश्नरेट रेवेन्यू के लिए, सो उनको सम्मान किए और हमारा officers, GST officers and staff, superintendents, inspectors, tax assistants, havaldars, इन लोग को भी हम सम्मान किए।
સાતમા GST દિવસની ઉજવણી પ્રસંગે માહિતી આપતા CGST કમિશનરશ્રીએ કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ 3 મહિનામાં કચ્છમાં 1000 કરોડથી વધુની આવકનો રેકોર્ડ સ્થાપિત થયો છે. તેમણે કહ્યું કે વર્ષ 2023-24માં 1000 કરોડના આંકના ટાર્ગેટ સામે આ ટાર્ગેટ પાર કરવામાં માત્ર 4 મહિના લાગ્યા છે, જ્યારે વર્ષ 2023માં આ ટાર્ગેટ પૂરું કરવામાં 5 મહિના લાગ્યા હતા. તેમણે જણાવ્યું કે ચાલુ નાણાકીય વર્ષના પ્રથમ ત્રિમાસિક ગાળામાં રૂપિયા 1002 કરોડના આવકના અંદાજ સામે 1150 કરોડ જેટલી વસૂલાત કરવામાં સફળતા મળી છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 7 વર્ષ દરમિયાન વર્ષ 2023-24માં સૌથી વધુ રૂપિયા 3082 કરોડની વાર્ષિક વસૂલાત થઈ છે. કમિશનરે એમ પણ કહ્યું હતું કે વર્ષ 2017-18માં માસિક સરેરાશ આવક 105 કરોડ હતી, જે હવે 355 કરોડ થઈ છે. આ એક રેકોર્ડ છે.